ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરાયું હતું. કલકત્તા હાઈકોર્ટના એક ઐતિહાસિક નિર્ણય બાદ પશ્ચિમ બંગાળના મુસ્લિમો સહિત 72 જ્ઞાતિઓને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરી દેવાના નિર્ણય સામે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના ચક્કી વલણ સામે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયો હતો. શહેરના ઘોઘાગેટ ચોકમાં શહેર ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરાયું હતું. કાર્યક્રમ વેળા શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર શહેર બક્ષી મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પૂતળા દહન અને તેના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. કારણ પશ્ચિમ બંગાળમાં 2011 સુધી 108 જ્ઞાતિનો બક્ષીપંચમાં ઓબીસીમાં સમાવેશ થયેલો હતો. 2011 બાદ મમતા બેનર્જી દ્વારા બીજી 71 જ્ઞાતિનો એમાં ઉમેરો કરવામાં આવ્યો. આ 71 જ્ઞાતિમાં 65 મુસ્લિમ જ્ઞાતિઓ અને 6 હિન્દુ જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બંગાળની હાઈકોર્ટમાં કેસ ચાલી જતા માનનીય બંગાળની કોર્ટે આ ચુકાદાને ના અમાન્ય ગણ્યો છે. એ દ્વારા અમે એમનો વિરોધ કરીએ છીએ અને પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી હજુ પણ તેઓ કહી રહ્યા છે કે અમે આ બક્ષીપંચમાં આ 71 જ્ઞાતિનો સમાવેશ કરીને જ રહેશું. એના વિરોધમાં આજે બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીનો પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આભાર.